તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, કેમ છો બધા મજામાં ને? તો આજ અમે તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યા છે અને આ અમારો ફર્સ્ટ વ્લોગ છે અને ફક્ત એટલે ફક્ત શેરવાનીનો જ રહેશે અને એ પણ સસ્તામાં, ફક્ત પાંચસો જ રૂપિયામાં. અને તમે અમારી દુકાનની વિઝિટ પણ કરી શકો છો અને ઓનલાઈન પણ તમે મંગાવી શકો છો. અને આ છે આપણું શેરવાની અને આની સાથે એક શેરવાની, ટૂંકમાં આ સૂટ છે ઇન્ડો વેસ્ટર્ન દુલ્હન દુલ્હા માટે. તો તમે પહેલું સૂટ જોઈ શકો છો, આ રીતના છે. આ રીતના બાયું પણ આપેલી છે અને આ રીતના એનું વર્ક બનાવેલું છે. તો તમારે ઓનલાઈન બુક કરાવવું હોય તો ઓનલાઈન પણ મંગાવી શકો છો તમે. અને બીજું સૂટ હું તમને બતાવું છું. અને આની સલવાર પણ આવે છે અને આ પેલો ઉપરનો ઇન્ડો વેસ્ટર્ન કે સલવારના બે વસ્તુ તમને પાંચસો રૂપિયામાં જ મળશે. આ રીતના નીચેનું વર્ક આપેલું છે અને આ આખું આ રીતના છે ઇન્ડો વેસ્ટર્ન. અને હવે હું તમને ત્રીજું સૂટ બતાવું છું. આજે શક્ય હશે એટલા જ તમને બતાવીશ, કેમ કે જો વધારે બતાવીશ તો વિડીયો લાંબો થઈ જશે. અને તમારે વધારે જોવા માટે તમે અમારી દુકાનની વિઝિટ કરી શકો છો. તો આ આપણું છે ચોથું સૂટ. આટલી સસ્તી સૂટ અને શેરવાની આપને ક્યાંય પણ નહીં મળે, કેમ કે આ લોટની જ વસ્તુ છે, એટલે આપને હોલસેલ કરતાં પણ સસ્તું પડશે. અને તમે અચૂક અમારા દુકાનની વિઝિટ કરો, જેમ કે તમે વિઝિટ કરશો તો તમને ખ્યાલ આવશે કે કેટલું સસ્તું છે. અને આ અમારી પોશાક લેડીઝ વેર જૂનાગઢની અંદર મધુરમ વિસ્તારની અંદર આવેલી છે. તો હવે હું તમને બીજું સૂટ બતાવું છું. હવે નેક્સ્ટ સૂટ બતાવું છું તમને. તો આનું કામ કંઈક આવું જ છે અને આટલા સસ્તા તમને ક્યાંય પણ નહીં જોવા મળે. ફક્ત તમારે ભાડે રાખવા માટે પણ આટલા સસ્તા નહીં પડે, કેમ કે અત્યારે લગભગ ભાડું રાખ ભાડે રાખો છો સૂટ કે શેરવાની તો પણ એનું પંદરસો કે બે હજાર ભાડું હોય છે. તો અમે તો ફક્ત તમને પાંચસો જ રૂપિયામાં આપીએ છીએ.
અને આ તમને નંબર સ્ક્રીનશોટ ઉપર મળી જશે અને ઓનલાઈન જે તમારે મંગાવવું હોય તે તમે મંગાવી શકો છો અને એનું જે ચાર્જ થશે તે અલગથી લેવામાં આવશે. તો હવે પછી નેક્સ્ટ આવી ગયું છે સૂટ, તે કંઈક આવું જ છે. જે પાર્સલ ચાર્જ છે તે અલગથી લેવામાં આવશે અને આપને અમારી જે શોપના જે નંબર છે તે તમને સ્ક્રીનશોટ ઉપર મૂકવામાં આવશે. તો આના પછી નેક્સ્ટ આવે છે આ રીતના, જે સગાઈમાં કે નાના નાના પ્રસંગમાં તમે પહેરી શકો છો તે આ આવું જ કંઈક હોય છે. આ પણ ફક્ત પાંચસોમાં જ છે. તેના પછી આ જ સૂટમાં બીજો કલર છે, બ્લુ કલર, અને ઓર્ડર ચાલુ કરી દીધો છે અને વહેલા તે પહેલાં. તો આના પછી હવે નેક્સ્ટ આવે છે સૂટ અને શેરવાની તો વધારે છે પણ બધા નહીં બતાવી શકીએ કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે. આના પછી નેક્સ્ટ આવે છે. અને આના પછી હજી એક આવે છે. અને જો આપ જૂનાગઢમાં રહેતા હો તો તમે અમારી દુકાને આવી અને આ બધી વસ્તુ જોઈ શકો છો. અને જે લોકોને બહારથી હોય તો તેને ઓનલાઈન મંગાવવું હોય તો મંગાવી શકો છો. અને અલગથી ચાર્જ લેવામાં આવશે, જે પાર્સલ ચાર્જ છે એ અલગથી લેવામાં આવશે. તો ચાલો આ વિડીયોનો હું અહીં એન્ડ કરું છું. પાછા નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજું કંઈક અલગ લઈને આવી ગયા છે, તો અલગથી આપણે બીજા વિડીયોમાં બતાવશું. તો બસ આજ એટલું જ.